મિત્રો, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓને વિડીયોની અંદર સ્વાગત છે. તો ચાલો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ ફાઇનલ આપણે સંજાભાઈ રાઠોડના કપાસની અંદર. તો આજે એ કપાસ વિશે આજે આપણે માહિતી લેવાની છે. તો ચાલો એમની મુલાકાત કરીશું અને એમના જોડે આજે આપણે ચર્ચા કરીશું.
જય માતાજી મિત્રો, નમસ્કાર તમારા મારા નવા વિડીયોમાં. અને
તો સંજાભાઈ, આ કપાસ તમારો છે?
હા, આ કપા મારો છે.
બરાબર. તો સંજાભાઈ, આ કપાસની અંદર તમે શું કર્યું હતું કે શું કઈ રીતે તમે આની ખેતી કરો છો?
પેલા કપા ખોતર્યો, ટેટ કરા કયું, પછી દવા નાખી ને એટલે આવો કપાસ્યો છે સારો.
બરાબર. બીજું કયું ખાતર વાપરો છો તમે આની અંદર?
ડીએપી ડીએપી ખાતર વાપરે છે.
ડીએપી ખાતર વાપરો છો, બરાબર. તો હવે આ કપાસની અંદર તમે બીજી કઈ કોઈ પણ તકલીફ તમને દેખાય છે?
ના, કોઈ તકલીફ દેખાતી નથી કપામાં.
બરાબર. તો આના માલિક તમે જ છો, આ ખેતર તમારું છે?
આવો એના માલિક હાર્યા છે કપાના.
બરાબર. સંજાજી, તમારું છે ખેતર, રાઈટ.
હા.
તો હવે તમને એક જે કે આપણે કપાની અંદર કદાચ કોઈ બીમારી હોય, તમે જ્યારે કે પહેલેથી ખેતી કરો છો?
હા, વર્ષો પહેલાના.
ત્યાર હા, વર્ષોથી. તો વર્ષોથી અને ઊણની સિઝનમાં કોઈ ડિફરન્ટ તમને લાગે છે?
હા, ઊનની કપામાં અમે આ જે ખાતર કે અમે લાશ્યું હતું ને, આપણે કયું ખાતર લાશ્યું હતું?
ડીએપી.
ડીપી અને બીજું કોઈ ખાતર લાખ્યું હતું ને આપણે આપણે
વસ્ત્ર.
કયું ખાતર લાખ્યું હતું આપણે? આપણે આગળથી સાહેબો આપણને આપવા આવ્યા હતા અને લાશ્યું હતું ને આપણે
વસ્ત્ર.
વાસ્ત્ર વાસ્ત્ર ખાતર.
હા, એ ખાતર લાશ્યું છે તારનો અમને કપામાં ફરક લાગ્યો છે અને કપામાં પોર કરતા ઊણ કપામાં સારો દેખાવામાં આવ્યો છે.
હમ રેડી.
કપા ચકાચક છે, કોઈ તકલીફ નહીં.
એ ખાતર નાખવાથી કપામાં અત્યારે ફરક જુઓ તમે, કેમેરામાં કાંક કરો, ચોટલો ફરક લાગે છે વાસ્ત્ર ખાતર નાખવાથી.
રાઈટ. હા, તો નમસ્કાર મિત્રો, આજે આપણે જે સંજાભાઈના કપાસની અંદર આપણે આવી ગયા છે, એમને કહેવું એવું છે કે આપણે ભુવાસ્ત્ર ખાતર અને ડીએપી ખાતર બંને મિક્સ કરી અને એમને એની અંદર એટલે કે કપાસના છોડના થડની અંદર દાટી દીધું છે. એના કારણથી ઊનની સિઝનમાં એમને કપાસ બહુ સરસ અને બેસ્ટ કપાસ છે. એના છોડ પણ જોરદાર છે, તમે જોઈ શકો છો દોસ્તો. તો આવી રીતે ખેતી કરે છે. ચલો આગળ એમની પાસેથી આપણે જાણવાનું છે કે એ આગળની ખેતીમાં શું કરશે અને એમને કપાસની ખેતીમાં કેટલી આવક રહે છે અને કેવી સિઝન હોય છે એમની જોડે, એ વિશે આજે આપણે વાત કરીશું. તો ચાલો સંજયજી, તમારે જે કે આ ખેતીમાં તમે જે કપાસની ખેતીનું કેટલી ખેતી કરેલી છે તમે?
ખેતી અમારે લગભગ કપા કપા પચાસ વીઘા કપા વાયેલો હોય અમારે.
બરાબર, પચાસ વીઘા. એટલે તમે એકલા કરો છો કે બીજા કોઈ છે તમારે?
હા, ના, મારે પોતાની જમીન છે, લોબી છે, પણ હું ભાજી અમુક રાખેલા છે. મારી બીજા બીજા ગામમાં જમીન છે અને અમુક ખાતર લાશ્યું છે, મને ફરક દેખાય છે એલા ફેર ખાતરમાં અને એલા ફેર આવું ને આવું મારે સારું પૈસા માળવતરી બધું સારું રીતે રહ્યું ને તો હું પોરવાનું બધા કપા મારે લાખવામાં આવશે.
બરાબર બરાબર. હમ હમ
હું હું
ઓને દસ લાખની આવક રીસે પોર વાવતે પેલ આ
બરાબર.
સિઝનમાં.
ખાતર નાખતે પેલ દવા વાપરું છું એટલે દસ લાખની આવક શી છે હોય એને.
હા
બરાબર બરાબર. તો પછી આગળ આપણે હવે કદાચ તમે આ કપાસની ઊણ તમે જે આ યુઝ કર્યું છે ખાતર, કે એ ખાતર કદાચ તમને ઊણ સારું લાગ્યું તો બીજા ભાઈને તમે વપરાવશો ખરી?
હા હા, બીજા ફેરે મને આ ખાતર સારું લાગ્યું ને અમારે સારો બધું વીઆઈપી સારું રહ્યું ને તો અમે આવતા ડબલ લાગશે ને બધાને આ ગામમાં વપરાવશે, એ ગેરંટી અમારી છે.
હમ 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 બરાબર બરાબર
તમે ચિંતા કરવાની જરૂર નહીં, બધું અહીં તો અમે રખાવશે ને મારા બીજા બધા બાજુ ક્ષેત્ર બાકી છે ને અહીંયા હું ખાતર વપરાવશું, એ ગેરંટી મારી છે, તમે ચિંતા કરશો નહીં.
બરાબર. તો દોસ્તો, સંજાજીનું કહેવું એવું છે કે આ ખાતર બેસ્ટ છે અને એમના એ ખાતર નાખવાથી બહુ સારી ઇન્કમ પણ મળી શકે છે અને એનો ફાયદો પણ સારો થઈ શકે છે. અને કપાસની અંદર જે કે એમને આ નાખ્યું છે એ એમને પહેલાં કરતાં બહુ સારું રિઝલ્ટ મળ્યું છે એવું કહેવામાં માગે છે. અને બીજું કે દોસ્તો, પણ આપણને પણ જોવા મળી રહ્યું છે કે બીજા ખેતરમાં આપણે ઘણી બધી જગ્યાએ આપણે વિડીયા બનાવ્યા છે, એના કરતી કપાસ એકદમ સારો છે અને કપાસની અંદર કોઈ પણ જાતની તકલીફ આપણને જોવા હજુ સુધી મળી નથી. તો ચાલો આજે એ વિશે આપણે એમના જોડે ચર્ચા કરીશું કે હવે તમારા કપાસની અંદર કોઈ જાતની બીમારી છે કે નથી. તો સંજાજી, તમારા કપાસની અંદર કોઈ પણ બીમારી અત્યારે છે ખરી?
ના, અમારે દેખાવમાં અમે કપાસ ચેક કર્યો તો દાડો ઉગીને કપામાં આવે છે ઓટો મારવા, અમારે કપામાં કોઈ બીમારી દેખાતી નહીં. કપાના ફૂલ રેડી છે, ભમરી રેડી છે, ટોટો આવે છે, ફૂલ કાયા ફૂલ આવે ટાઈમસર, કોઈ તકલીફ નહીં, ફૂલ પડતા નહીં, ભમરી રેડી આવે છે. પછી કપા જેમ દરરોજ જેમ પહેલો પોણી નહોતું પાયેલું ને હવે વરસાદ થયો છે તારનો કપા હવે છોડ મોટો થાય છે અને અમને દેખાવા મળ્યો છે કપા રહ્યો ને આમ ફૂલેલો દેખાય ને પહેલાં પતરા પતરા ડોકા ઊભા હતા અને આ મને જે અમે દવા ખાતર લાશ્યું છે ને અમને ફરક દેખાવા મળ્યો છે કપામાં.
બરાબર. હમ હમ બરાબર બરાબર
તમે જુઓ.
ખાતર નાખવાથી આટલો બધો ફરક પડ્યો છે.
બરાબર. તો આ કપાની અંદર હજુ કોઈ જાતની દવા તમે નથી વાપરી?
ના, કશું નહીં દવા વાપરી,
બરાબર. એટલે કે ઘણા બધા કપામાં એવી બીમારી હોય છે, કોઈ સુસીઓ, ગુંદીઓ અને કોકડું કપા વળી જાય છે, તો એવી કોઈ પણ બીમારી તમારા કપાસની અંદર નથી?
કશું નહીં, ઈવળ બીવળ કશું નહીં અમારા કપામાં.
બરાબર બરાબર બરાબર. તો હવે તમે કદાચ આગળ તમને આની અંદર સારી ઇન્કમને સારો ફાયદો થશે તો શું બીજા ખેડૂતો સુધી તમે પહોંચાડી શકો છો?
હા, પોકાડશે અમે.
બરાબર બરાબર. તો હવે આપણે સંજાજી જોડે આવી ગયા છીએ ફાઇનલ. એમના આ છે સંજાજી અને એમની કપાસની ખેતીની બહુ સારી ઇન્કમ મળે છે અને એક એમનું કહેવું એવું થાય છે કે કપાસની અંદર આપણે કોઈ જાતની પણ ફર્ટિલાઇઝર દવાઓ કે કેમિકલવાળી દવાઓ નથી વાપરી, ફક્ત ને ફક્ત યુરિયા, ડીએપી અને ભુવાસ્ત્ર ખાતર મિક્સ કરીને દાટી દેવામાં આવ્યું છે. એના કારણથી બહુ સારો કપાસ છે અને બહુ સારો ફાયદો પણ મળી રહ્યો છે દોસ્તો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો સંજાજી, તમે શું કહેવા માગો છો?
તો મિત્રો, તમને આ ખાતર સારું લાગે અને અમારા કપામાં સારો દેખાવ મળ્યો છે, તમને આ ખાતર ગમે તો તમે આ ખાતર વાપરજો એવી અમારી નમ્ર વિનંતી છે.
બરાબર બરાબર.
તો બસ ચાલો હવે તો સંજાજી, બીજું કોઈ કહેવા માગો છો ગ્રાહકોને?
ગ્રાહકોને કહેવાનું છે કે વિડીયો ગમે તો લાઇક શેર કરજો અમારો વિડીયો. અને ખાતર સારામાં સારું છે, કપામાં અમને સારું દેખાવા મળ્યું છે, કપા અમારે સારો છે, તમે આ ખાતર વાપરજો એ અમને નમ્ર વિનંતી છે.
અને બીજા ભાઈ સુધી શેર કરજો અને એક લાઈક કરજો અને અમારો વિડીયો હંમેશા તમને મળતો રહે એટલા માટે એક સબસ્ક્રાઈબર કરી લેજો.
હા,
જય માતાજી દોસ્તો, તો આજે આપણે રજા લઈશું.
જય માતાજી મિત્રો.